વિચારોથી ડેમેજ થાય એટલે વિષ્ણુ ભગવાનના આદેશથી ભગવાન અવતાર તરીકે વેદવ્યાસનો જન્મ થાય અને દર દ્વાપર યુગના એન્ડમાં શાસ્ત્રો, પુરાણોની શાસ્ત્રો રચના કરી અને આ સમાજને વૈદિક સંસ્કૃતિ દોરવાનું કામ કરે. તો આજે ઉત્તરોત્તર લાખો વર્ષથી, અત્યારે 28માં વેદવ્યાસ પ્રસંગ અધ્યાય અને 29માં વેદવ્યાસ અશ્વત્થામા થશે. તો લાખો વર્ષથી આપણી વૈદિક સંસ્કૃતિ ચાલી આવી અને વૈદિક સંસ્કૃતિ પ્રમાણે સનાતન ધર્મને માનનારા સાધુ સંતો, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈષ્ણવ, તમામ વર્ગના લોકો જબરદસ્ત કામ કર્યું. છેલ્લા 1200 વર્ષની અંદર આ દુનિયાની અંદર વાતાવરણ અતિશય તંગ થયું, ધાર્મિક જરૂરવાદ ઊભો થયો. એટલે બહારના આક્રમણો આપણી ઉપર 1200 વર્ષથી શરૂ થયા. એટલે સતત યુદ્ધો, સતત યુદ્ધો, સતત યુદ્ધો, સમાજને નુકસાન કરવાનું, મંદિરો તોડવાના, ગૌધન વાળવાનું, યાતનાઓ આપવાની, ધર્મ પરિવર્તન કરવાનું, સતત 1200 વર્ષથી આ દેશ ઉપર બહારના આક્રમણો આવ્યા. અને બહારના આક્રમણો આવ્યા એને કારણે ક્ષત્રિય સમાજની આગેવાની નીચે તમામ વર્ગના લોકો જબરદસ્ત એની લડત આપી અને લાખો માણસો શહીદી વરી અને હજારો ક્ષત્રાણીઓ ગૌરવ કર્યું. અને આજે આ વૈદિક સંસ્કૃતિ ઊભી થઈ તો એને પાછળ સતત 1200 વર્ષ સુધી ક્ષત્રિય આગેવાની નીચે તમામ વર્ગના લોકોએ મદદ કરી, લડ્યા, રાષ્ટ્રજનો માટે લડ્યા, સંસ્કૃતિ માટે લડ્યા, સનાતન ધર્મ માટે લડ્યા, મંદિરો માટે લડ્યા, ગાયો માટે લડ્યા અને તમામ વર્ગના લોકો લડ્યા. એને કારણે આજે વૈદિક સંસ્કૃતિ સિંહ ગર્જના કરતી ઉભેલી છે. આજે મોહમ્મદ તગલક આપણા વિસ્તારમાં આવ્યો, મોટા દાદા સાથે લડાઈ કરી અને દીવ અને સોમનાથ સુધી માણસ ગયો. તો ત્યાં દીવની અંદર પણ સૂર્ય મંદિર 115 થાંભલાનું હતું, મોહમ્મદ તગલકે તોડી નાખ્યું અને ત્યાં પણ બધું છીનભીન કરી નાખ્યું. એટલે સતત 1200 વર્ષથી આક્રમણો થયા અને એને કારણે જબરજસ્ત આપણને મોટું નુકસાન થયું. રાણપુરનું યુદ્ધ, ઘોઘાનું યુદ્ધ, ભૂચરમોરીનું યુદ્ધ, સોમનાથ, ચાર યુદ્ધોને કારણે આખો આપણો ઇતિહાસ પલટાઈ ગયો. તો બહારના આક્રમણો સામે આપણે સતત લડ્યા. આપણે મોખડાજી લડ્યા, દુનાજી લડ્યા, રતનજી લડ્યા. આ તમે ભાવનગરનો સ્ટેટનો પણ મોખડાજીની 5-7 જણા 20-20, 22 વર્ષની ઉંમરે 5 કે 7 રાજવી આપણા ધર્મ માટે વીરગતિ પામ્યા. તો મેવાડનું તમે ગણો, મહારાણા પ્રતાપ, એણે કેટલું જરૂરપૂર્વક લડ્યા. આજે ખુમાણ થઈ ગયા, એને 24 યુદ્ધો કર્યા. પછી પૃથ્વીરાજ ચૌહાણે 19 યુદ્ધો કર્યા. 7 યુદ્ધોમાં તો સામુદ્દીન ગોરીને આપણે પકડ્યો, 7 યુદ્ધમાં સમાધાન કરીને જવા દીધો. 24 યુદ્ધ. અત્યારે રાણપુરથી ગોચરપુર સુધી ગણો તો 40 યુદ્ધો થયા, 40 યુદ્ધો ત્યાં સતત.
એટલે જબરદસ્ત સંસ્કૃતિ માટે, આ દેશ માટે, સનાતન ધર્મ માટે ક્ષત્રિયોની આગેવાની જે તમામ વર્ગના લોકોએ ભારે મહેનત કરી, એને કારણે આજે વૈદિક સંસ્કૃતિ ઊભી છે કે ટકી છે. આજે મહારાણા પ્રતાપ અને શિવાજી બે ન હોત તો આજે આપણી પરિસ્થિતિ શું હોત એ પણ આપણે કલ્પી શકતા નથી. અહીંયા વિક્રમાદિત્યને વનવીરે મારી નાખ્યા અને મહારાણા પ્રતાપના ઉદયસિંહ કુંભલગઢમાં હતા અને વનવીર પછી નાગપુર ગયા, ભોસલાના વડવા થાય એટલે કુંભલગઢથી ઉદયસિંહને બોલાવી અને એણે ચિત્તોડની ગાદી સોંપીને એના દીકરા મહારાણા પ્રતાપ થયા. એટલે એ લોકોએ 350 વર્ષ સુધી સતત મોગલો સામે આક્રમણ કર્યું. મેવાડનો જે રાજવંશ 350 વર્ષ સતત મોગલો સામે લોકો લડ્યા, એને કારણે આ બધું ટક્યું. તો આજે આપણી પાસે ટાઈમ નથી, તો અહીંયા અમે લોકો આવ્યા, દિલીપભાઈ આવ્યા, અહીંયા કોઈ વસ્તુ ડેવલપમેન્ટ નહોતું. એટલે અમારા ભાગમાં ઉના તાલુકાના ગોહિલોના ભાગમાં મોખડાજીની સેવા ક્યાં છે? એટલે અમે એ 7 રૂમના બેલા આપ્યા અને શ્રી ગણેશ કર્યા. અને અમારે ત્યાં અમારો 1648માં 84 ગામ હતા અને અમારું મંદિર જે ભાઈ વાત કરી, મંદિરને 428 વર્ષ થયા અને 428થી મોખડા દાદાની મૂર્તિને અમે સેવા પૂજા ઉના તાલુકામાં કરી. તો અમારા ક્યાંથી ભાગ? મોખડા દાદા અહીંયા, અમે 200 કિલોમીટર દૂર, તો અમારા ભાગ ક્યાંથી? અમે અહીંયા બેલો આપ્યા, અમારા રૂમ થયા, એટલે આવા હો ભાગ ક્યાંથી? મોખડા દાદાની પ્રેરણા થઈ, આ લોકો અમારે અહીંયા આવ્યા. અહીંયા તો તમને કે મોખડા દાદાના પરિવારમાં 1000 ગામ છે, તો અમારા ભાગમાં હો ભાગ મોખડા દાદાને અમારી ઉપર આશીર્વાદ આપ્યા, આ ભાઈ અમારી પાસે આવ્યા તો હાથ રૂમના બેલા અમે આપ્યા, અમે તો ફૂલની ફૂલની પાંખડી આપી, તો ડેવલપમેન્ટ થયું. એમાં ભાઈએ વાત કરી, પ્રભુસિંહભાઈએ, તો દિલીપસિંહભાઈ સક્રિયતા બહુ દાખવી, પુરુષાર્થ કર્યો, દોડાદોડી કરી, તમામને સાથે રાખીને કામગીરી કરી, તો આ ડેવલપ 18થી 20 વર્ષનું આ ડેવલપમેન્ટ છે. તો અત્યારે અહીંયા શક્તિસિંહભાઈને મેં લેટર લખ્યો, તો અત્યારે અહીંયા કૂવાની આપણે જરૂર છે, ટાંકાની જરૂર છે અને રસોડાના 2 રૂમની જરૂર છે. તો ધારાસભ્યશ્રી અહીંયા વિસ્તારના હોય, સંસદ આ વિસ્તારના હોય અને રાજ્યસભાના સભ્યો હોય ને ગુજરાત રાજ્યમાં ગમે તે ગ્રાન્ટ ફાળવી શકે. તો અત્યારે ધારાસભ્યને 2 કરોડ રૂપિયા મળે, સંસદને 5 કરોડ રૂપિયા મળે, રાજ્યસભાને 5 કરોડ રૂપિયા મળે. તો આપણા પ્રમુખશ્રી પણ મહેનત કરે, દિલીપભાઈ પણ મહેનત, હું પણ મહેનત કરી, તો આ વિસ્તારમાં થોડું ઘણું આપણે ડેવલપમેન્ટ થઈ જાય અને આ રીતે આપણે આગળ વધીએ. તો અહીંયા જે દિલીપભાઈ કામગીરી કરી અને જે ડેવલપમેન્ટ થયું એની માટે આખી ટીમને આપણે ધન્યવાદ આપી. પછી દિલીપસિંહભાઈ ભેખ લીધું, ભેખ. આ ડેવલપમેન્ટ થયું હોય, પ્રમુખ તમે બની ગયા, 2-3 મહિને મિટિંગ બોલાવી હતી, અમને પાડે ભેખ લીધો, ભેખ. ભેખ કેમ લઈ? ભેખ મંડી પડ્યા, ઘરની ચિંતા નહીં, પરિવારની ચિંતા નહીં, મંડી જ પડ્યા. એમ દિલીપસિંહભાઈ ને મોટુભાઈ 2.5 મહિનાથી દિલીપસિંહભાઈ પહેલેથી મંડી પડ્યા. તો સતત મંડી પડો તો એનું પરિણામ આવે. સતત પ્રમુખ હોય, ટ્રસ્ટ હોય, બધી વ્યવસ્થા હોય, પણ તમે પુરુષાર્થ સતત કરો ક્રિયાલક્ષી ને હેતુલક્ષી. ક્રિયા મોખડા દાદાની જગ્યા છે, હેતુ થયો. એની સામે ક્રિયાલક્ષી, દિલીપસિંહભાઈ ક્રિયાલક્ષી કામ કર્યું. હેતુલક્ષી મોખડા ધર્મ મંદિર તો છે જ 678 વર્ષથી, પણ હેતુલક્ષીની સાથે ક્રિયાલક્ષી મુદ્દાઓ તમે ઊભા કરો તો દિલીપસિંહભાઈની ટીમે ક્રિયાલક્ષી હતા કે સમાજના તમામ વર્ગ જ્ઞાતિના લોકોએ મદદ કરી, એને કારણે ક્રિયાલક્ષી કામગીરી કરી અને આજે ડેવલપમેન્ટ જબરદસ્ત થયું. તો મોખડા દાદાની જગ્યાનું વ્યવસ્થિત ડેવલપમેન્ટ થાય, ધારાસભ્યશ્રી અહીંયાના, સંસદસભ્ય અહીંયાના, પછી આપણા ભાઈ માનનીય આપણા પ્રમુખશ્રી રાજ્યસભાના સભ્ય વાસુદેવસિંહભાઈ પ્રયત્નો કરે, અમે પણ પ્રયત્નો કરી ગ્રાન્ટ આપણી પૂરતી આપે તો અહીંયા જે થોડા ઘણા આપણે વિકાસના કામો કરવાના છે થઈ શકે. શેડ બનાવવાનો છે, નાના મોટા કામ. તો અત્યારે આ લોકો તો આપણી તો ફરજ છે ગોહિલ દરબાર, આ લોકો પણ મંડી પડ્યા, પ્રજાપતિ લોકો, કોળી જ્ઞાતિ બધા. આપણે તો ગોહિલોની ફરજ છે, તો આ લોકોને પણ આપણે ધન્યવાદ આપવો પડે. આ લોકો પણ મંડી પડ્યા. તો મોખડા દાદાની ઉત્તરોત્તર ભક્તિ કેમ થાય, સારા વિચારો કેમ થાય, આપણે આગળ કેમ વધી, એ રીતે કરી. સર્વે સર્વે સંતો સર્વે.